લા ટપુડા, આ વખતે ડોડા હારા પાક્યા છે હો.
બોલો બોલો હુકા દાદા. એ વાત હાચી હો હુકા દાદા, ડોડા છે છે આજકાલ.
હે? હા, જો મૂછું આવી ગઈ છે ડોડાને.
હા હો.
હે, હવે છે ને તારે આનું પૂરું ધ્યાન રાખવાનું છે.
અરે હુકા દાદા, અંદર છે ને રોજડા ભૂંદરા કાંઈ નો આવવા દો.
હા, અરે રોજડા પુંદરાની વાત જવા દે, અને આને છે ને કાલ પમદી તું ગાડી બોલાવી લે તો આને છે ને હવે યાર્ડ ભેગા કરી દે. આને જવા દેવો છે મહુવાના યાર્ડમાં.
હુકા દાદા, આપણે ત્રણસો વીઘામાં ડોડા કર્યા, ચાલી પચાસ લાખ તો આવશે હો આપણે.
હા, એટલે ચાલી પચાસ લાખ તો આવે જ તેને, આ કઈ ઓછા થોડા છે.
એ વાત હાચી હો હુકા દાદા.
બરોબર, તારે પણ આનું પૂરું ધ્યાન રાખવું પડશે.
હા એ હા હારું.
હા,
હાલો હાલો હુકા દાદા હાલો.
લા ચોકીદાર તું અહીંયા શું કરે?
હા દાદા, સા મગાવો ને, બંગા હું સડે છે?
લા પણ હું આખો દી સા સા કરે, આખો દી માં દસ વાર તો સા પીવે તું.
સા મારે જોવે ને, રાત આખી રાત જાગવું પડે ને એટલે.
લા તારે આખી રાત જાગવું પડે વાત હાચી છે, પણ ન્યા કોણ ધ્યાન રાખશે?
હા, અરે સકલું ના ફરકવા દો.
સકલાની ક્યાં ઘાણી કરે તું?
હા હા હા,
સાનો માનો છે ને ન્યા ગેટે બે, અને આ હમણાં ટપુડો ને સા દઈ જાય.
દઈ દેશે ને. ચાલો હું જાઉં છું, આ તો હું જાઉં છું.
હા જા, આખો દી સા સિવાય બીજું કાંઈ ન કરતો.
હા, ચા પીવી પડે.
લા તું છે ને આને સા પુગાડી દેજે, અહીંયા આગળ ધ્યાન રાખતો ના પૂરું.
કોઈ નથી આજે. હુક્કા દાદાની વાડીનો જો પાંદડું ન હલવા તો ડોડા તો હું કોઈ ઝાડુઓ ન તોડી નાખે, અડવા ન દઉં કાંઈ વસ્તુ, ગમે આવે. ચોકીદાર કરી છે એ આટલું જ કરી છે. મેં બહારથી આવ્યો છું, બહારથી. બંદૂક બંદૂક બધું મારા હાથમાં હોય.
હા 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 એ ઓ હા, આમ તો જો ગોવિંદ,
હવ
આમ તો જો જ્યાં લગી નજર જાય ત્યાં લગી બધી વાડીઓ લીલી સમજ છે નકરી.
તે હોય જ તે ને, વાવે એને હોય, વાવે એને હોય
હે, આમ તો જો કેવી ઝાર છે, આમ ઓલપા શીંગ છે, કપા છે, જ્યાં જોવો ને નકરી આમ જો તો લીલું લીલું તો ઊભું બોલ.
તો હોય જ તે ને.
અને આપણી વાડી હાવ ખાલી ખપ.
પણ આપણે કાંઈ કર્યું જ નથી ને, નકર આટા જ માર્યા છે, નકર આટા જ માર્યા છે, કાંઈ નથી કર્યું, નકર આટા જ માર્યા છે.
હે, આપણે કઈ ઓણ વાવ્યું જ નથી. ઈ વાત આ જો નકર રખડવામાં જ રહ્યા છીએ. હા હો હપુજી, ઓણ અમે બે કાંઈ વાડે ધંધો નથી કર્યો. ઘડીક ગોવા જાય, ઘડીક આમ ફરવા જાય, ઘડીક મેળા જાય, એમાં ને એમાં રહ્યા.
એ તમે ફરવામાં ને ફરવામાં રહ્યા કે નહીં, એટલે તમારી વાડીમાં કોરું છે
હા, એટલે તો કે પાછું.
અને બીજાની વાડીમાં લીલું છે.
હા
પણ હું શું
વાડીમાં પાછું લીલું છે અને લીલાની વાડીમાં સૂકું છે, એવું છે.
છે. પણ ભાઈ ગોયા,
વાહ ગોયા.
હા
હુકાને વાડીમાં લીલું છે ને, વાત તારી સો ટકા હાચી, પણ ને લીલું ક્યાંનું છે એ તને ખબર?
હા, કેમ?
અરે નાથા દાદા, હુકા દાદા વાડીમાં છે ને ઈ કાલે વાતું કરતા હતા ને, મેં તો બધું સાંભળી જ લીધું, તો બધું ભેગું જ કરી લીધું.
હા હા હા, નો હોય.
હે,
હું ગોવિંદ હશે વળી એવું?
હું પણ વાત તો કરો જલ્દી.
તમે સાંભળો ખાલી, હુકા દાદા વાડીમાં છે ને, હું તો એમ કહું કે સાલી પચાસ લાખ ના મકાઈના ડોડા છે એ મૂછું વાળા.
હા,
હું શું વાળા
હા,
ઓહો હો હો,
ચાલી પચાસ લાખ ના?
અરે આમ પેલા આવો જ ખરા, અને બે દિવસ ની અંદર મહુવા માર્કેટ ની અંદર યાર્ડમાં દેવા જવાના છે.
હા, હે,
તો હું ભલા માણસ
તો નાથા દાદા છે ને આપણે પલાન વાપરવી એક.
હા, પલાન શેનો પલાન?
હા, એક પલાન છે અમારી ઘરે,
એ પલાન બલાન વાપરવો નથી, હવે આને આપણે પરસો દેખાડી દેવાનો છે.
તો
ચમત્કાર બતાવો, ચમત્કાર.
હું કહો બાપા, એવું કરવું છે એમ?
બેકડું બેઠું કરી નાખી ઉકાનો. હા હા હા, આપણે જાવી હાલ, એને વાડીએ જાવી હાલ.
હારો, એની વાડી બાજુ જઈ હાલ, નજર મારવી અને પછી રાતે ધાડ પાડવી, બરોબર?
વાડી. હા
હારું હાલો. હા, તમારે આવું છે ને?
હા
હાલો તારે. હા હા, યા યા યા. હો
ચાલીસ પચાસ લાખ ને એમનું છે, હે તો વીસ લાખ નું તો આપણે ગોળીઓ વાત દેવું છે.
હા, જેટલું આવે ને એટલું જપ્તે જ કરી લેવું છે.
હા,
હાલો એલા અપુજી, હાલ ને હવે ભલામણા.
હાલો હાલો હાલો. હા નાથા દાદા, અરે નાથા દાદા હાલવું ના, હું તમને ખાલી લોકેશન બતાવું.
તો હું
આ જો જેટલી મૂછું વાળું દેખાય ને બધું, આ બધું ત્રણસો વીઘાનું છે, દેખાય?
હં, ઓહો, આમાં તો જો ગોવિંદ, આમ તો જો નકરા ડોડા ડોડા.
પછી આઠ લાખ ના થાય જ તે ને પછી.
પછી તો થાય જ તે ને.
હવે જોવું નથી, હવે ડાયરેક્ટ અંદર ગડો. હાલો.
પણ આનો ડેલો ક્યાં? ડેલો ક્યાંય છે નહીં, નકરી વાડે જ આવે
એ ડેલો, આ ડેલો નો હોય, હજુ ડેલો આગળ છે, આગળ મેં જોયું.
એવું.
હાલો હાલો.
હાલ ગોવિંદ હાલ, હાલ ગોવિંદ હાલ.
હાલો હાલો
આ કાળો ડેલો જેનો લાગે નહીં.
એટલે ઉભા તો જો, ક્યાં જાવ?
પણ એ ગોવિંદ, અહીંયા તો સિક્યુરિટી આંટા મારે છે.
એ તમને કહેવાનું જ ભૂલી ગયો તો હું.
બોલો લ્યો
એ સિક્યુરિટી નો કહેવાય એને, એ ચોકીદાર છે ધડાકા વાળો, જોવો તમે.
તો હે.
જુઓ.
હા હા હા, એ ચોકીદાર તો જોરદાર છે. હવે આમાં જાવું કેમ અંદર?
અરે શું જાવું જાવું કરો તમે યાર નાથા દાદા, તમે તો ગમે એને પાછળ પાડી દો વાતુમાં.
હં, તો પછી એ વાત તમે હેસી હો ભલામણા.
હાલો તો
આ ચોકીદાર શું કહેવાય હે?
તો
મારા હાથમાં એટલે હમણાં ભેળવી દઉં. જો તો ગોવિંદ, મારે આમ જો, મારી વાહ વાહ બે સાથ દેજો બોલવામાં.
તમારું નામ એટલે હું હાથે નહીં પગાઈ દે. હાલો હાલો હાલો, કરો કંકુ ના.
હાલો.
એ ક્યાં જવું છે?
હા હા, ઓહો, તમારો તો શું કઈ ભલામણા લુક છે, જોરદાર લાગો હો.
હા, સો કે કઈ જવા નહીં દેવાના ભાઈ.
અરે
ચોકીદાર છો એમ ને?
હા, ચોકીદાર.
જોવો તો ખરા, આનો વાર તો જુઓ,
હં,
એની એન્ટ્રી
ઘૂઘરીના માળા જેવો.
તો વાત છે ને એન્ટ્રી તો બહારથી આવું છું.
એની એન્ટ્રી તો જો. હે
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 તો
ટોલારો લાગે.
ના ના, એવા વાત છે, બહારથી આવું એમ તો કીધું.
લે એક કરો એક કરો એક કરો.
એ હું શું કહું?
હા શેઠ બોલો, તમે ક્યાં જવું તમારે?
અરે ક્યાંય જવું નથી, અમે તો આમ આંટો મારવા નીકળ્યા હતા.
હા હા,
તમારું નામ શું?
મારું નામ મારું નામ છે તમને ન કહેવાય.
નહીં તો એ વાત તો બીજું ઠીક છે.
નહીં.
તો અહીંયા તમે પગારદારમાં રહ્યા છો એમ ને?
હા, પગાર માર્યો પગાર.
એવું છે એમ ને?
હા,
તો અહીંયા ખાવા પીવાનું ચા પાણી ને એવું મળી રહેશે ને પાછું?
એવું નથી મળતું.
હે લ્યો, તો તમે શું ચોકીદાર કરો ભલામણ આમાં?
ના ના, સાય નથી મળતી.
અહીંયા આવો તમે, અહીં ભડકે આવીને ઉભા રહ્યો.
અરે પડખે આવીને વાત કરો, અમે કઈ તમને મારીએ નહીં.
પણ મારા શેઠ છે અંદર.
શેઠ છે પણ શેઠ તમને કઈ, શું તમારા શેઠ નું નામ શું?
હે હા રિયા, હું નવો નવો આવ્યો છું.
હમ એવું છે?
હા, ચોવીસ હજાર પગાર આપે છે મને.
હું તમને શું કહું, એમ પગાર સો હજાર આપે પણ ઓલું પાછું
તો ના, ઈ નથી મળતું, બંધી છે.
એવું છે?
હા,
આમ તમને શોખ ખરો?
શોખ ખરો. હા
હવે આપણું કામ થઈ ગયું.
હા,
તો હું તમને શું કહું, એવું કઈ હોય જોવું તો હોય તો મને કહેજો તમે, બરોબર?
હા,
તમારે લાવવું હોય તો અમે અમારા ગોવિંદ છે લાવી દે.
નંબર આપો તમારો.
નંબર નહીં, તમે અમારા અહીં કેને તમારે જોવે તે કહેજો,
નંબરની જરૂર નહીં.
હા, કાંઈ વાંધો નહીં.
બરોબર?
હાલો, અત્યારે છે પડ્યું છે તો
તમારે જોતું અત્યારે? હા,
એ લાવી દે તમને,
લાવો ને.
લાવી દો હો.
આ કોરો જ છું આખી રાતનો.
હે, હવે
હા
અમે તમને બધું લાવી દેવું
લાવી દો તમને.
અહીંયા.
છો, પણ તમારે અમારું એક કામ કરવાનું છે.
હા બોલો.
અમારે આ વાડીની અંદર રાતે જવાનું છે, તમે અમને જવા દેહો?
જવા દે એક શરત, કોઈ વસ્તુ અડવાનું નહીં.
હં
હો
વસ્તુ અમે નહીં અડવી, અમે અંદર ફોટા પાડીને જોઈને વી આવશું, પણ તમને તમારી વસ્તુ ટાઈમે મળી રહે
હા હા,
હા,
ટાઈમે મળી રહેશે ને
હા,
બધું, બરોબર?
બધી વસ્તુ?
હા હા બરોબર.
હા હા
તમને હમણાં અમારો માણસ એક આવશે એ દઈ જાય અને અમે પછી રાતે આવશું, બરોબર?
હા, કાંઈ વાંધો નહીં.
સારું હાલો, અત્યારે જાય હો.
એ હા, અત્યારે લેતા આવજો,
તમારો માલ પકી જશે હો.
એ કાંઈ વાંધો, લેતા આવી લેતા આવી.
આવડું લેતા આવજો.
એ હાલો ચોકીદાર સાહેબ જઈએ.
એ એ જય.
કેમ ગોયા અપુજી
તમે તો આખો આખો અંદર ઉતારી દીધો હો નાથા દાદા.
ઉતરી ગયો કે નહીં?
મને તો તમારા ઉપર ભરોસો જ હતો.
એમ?
હા,
અરે ભલા માણા ગમે ઈ ન હોય, હારા હારા બાટલી ઉતારી દઉં તો.
હે
અને આ તો આમ થોય તે બાટલી લ્યો હતો પાછો.
મને તો જોઈને મેં કીધું એનો વાળ જોઈને જ બી ગયો તો હું તો.
હવે એક કામ કર ગોવિંદ, ઓલા પણ અહીંથી દેશી પૌવો લઈ આય અને એક બાટલી એને દઈ આય, એટલે આપણે હાનનું થઈ જાય, બરોબર?
હા હા,
અને હાંજે એક હારે લઈ લઈ જેવું લાગે જાય તે દેતા જાહું, બરોબર?
ઈ
હા હો,
હાલ તું જા હવે આમ.
એને એને ઢેંગ કરી દેવો છે ને પછી પડ્યો રહે તો આપણે વહીએ જઈએ અંદર.
હા ઈ પલા રે તારો હારો હો પાછો. હે જા હાલ તું લેતો આય અને બે બે જાય વાળી હો પાછા, હમણાં હાંજે મળી.
એ હારું હારું મોડું.
આને બાપ.
ઓય બાપા.
ઓલા પણ આટો મારો ગયો તો કે નહીં ગેટે?
હા ઉકા દાદા ગેટે આટો મારીને આવ્યો અને ને સા પાણી પાઈને આવ્યો.
હા, ઓલો ચોકીદાર બેઠો હતો ને પાછો?
હા
હા તો વાંધો નહીં. અને ઓલા ટેમ્પા વાળાને ફોન કરી દીધો?
હા ઉકા દાદા ટેમ્પા વાળાને તો ફોન કર્યો, પણ છે ને આપણે ટેમ્પો નહીં, આપણે ખટેરો બોલાવવો પડશે.
કેમ?
તો એક ઢગલો તો આપણે ભરાઈ જાય ખટેરામાં, તો બીજો ઢગલો પડ્યો રહે.
હા હા તો ભલે એક ટેમ્પો ખટારો ભરાય તો હજી બીજો ખટારો થાહે.
હા
અને બીજું શું છે કે હવે હાંજ પડી ગઈ છે.
હા, ઓ હુકા દાદા, હવે દી હાથમી ગયો.
હા તો તું છે ને રાંધી નાખ જા, અને પાછો ઓલા સિક્યોરિટી નું રાંધી નાખજે, ચોકીદાર આપડે, બરોબર?
હા, એ હારું.
સારું જા હવે.
હાલ ગોવિંદ લાવ્યો છો ને ઓલું, હે ઓલું છે ને એને આપી દે, બરોબર ને?
લાયો લાયો કોરું કોરું લાયો.
હવે આપણે ભૈયા જઈએ અંદર. હા હા હા, એ ચોકીદાર કેમ છે?
ના, મજામાં મજામાં.
મજામાં ને? તમારી વસ્તુ આવી ગઈ હો.
આવી ગઈ?
તમારા હો ગયા
જે પાણી નથી ને?
પાણી નથી
ના એ કોરા હે કોરા.
કોરા
તો તમ તાર સાખી જવો. પકડો પકડો ગોવિંદ, ધોકો પકડો એનો.
પકડો પકડો પકડો. અસલી હે ને?
કેમ માલ કેવો છે? હે હવે અમે જઈ ફોટા પાડવા અંદર.
તમે જાઓ ખરા, પણ
ફોટા પાડવા જઈ.
હા
કઈ અટતા નહીં, તમે આખી રાત ફોટા પાડો.
એમ ને, વાંધો નહીં, હાલ હાલો હાલ ગોવિંદ, હાલો હાલો, એ જલ્દી હાલો.
હા હો જાઓ હો.
ગોવિંદ ઢેલો બંધ કરી દે. ઉભરા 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 ઉભરા. હાલો હવે આમ જો, હું તમને શું કઉ છું, જેટલો માલ મળે ને એટલો આખી રાતમાં છે ને ઉપાડી લેવાનો છે.
હા હા
ચાર પાંચ કોથળા જે કાંઈ થાય, આમ જો સીધી વાય ઠેકાડવાની છે આપણે,
હા વાત
એ હારું હારું, વાંધો નહીં.
બરોબર? હો
હા તમે આમ જાઓ ને અમે
હા
અને આમ જઈ
આમ જાઓ ને અમે આમ જઈએ. એટલે એ નાથા દાદા
ઉકો બાપો હું તો છે, ધીમું બોલ.
બોલો તો હવે
એક કામ કરવી, એમ લપાતા લપાતા નીકળી જાય. હે અહીંથી આમ સાઈડમાં થઈને વ્યા જઈ, અવાજ ન કરતા હો બહુ.
એ વાંધો નહીં. હો હો એ હો.
હેઠો રહી જે. હા બાપુજી
હા નાથા દાદા,
થાકી ગયા હો.
હા હો.
હા ગોવિંદ, હવે બહુ મોડી રાત થઈ ગઈ છે અને આમ જો ત્રણ ચાર પાંચ વાગવા આવી ગયા છે.
હા હા
હવે ઓલો હુકો ડોહો જાગશે, હવે ઓલો સિક્યોરિટી જાગે એ પેલા ભાગી જાય.
અને આ ત્રી અને
હું તો એમ કઉ છું નાથા દાદા કે ચોકીદાર ભાગ જાગે ને એ
હા
હા
પેલા લઈને આપણે ભાગવું પડશે હો.
આ ત્રી ચાલીસ ઠેલી લીધી હો આપણે, ત્રી ચાલીસ ઠેલી લીધી છે, ત્રી ચાલીસ ઠેલી છે.
એ વાત તો બધી બાર કેટલી ઠેલી ખા કરી? તરી શાળી ઠેલી છે.
હા ટેમ્પો ભરાઈ જશે હો.
હે હાલ હાલ તો હવે આ રાવા દે
હા
બહુ છે હવે તો.
અને કાલ આવશું પાછા.
હા
એ હારું હારું.
હાલો હાલો ગોવિંદ, પકડ પકડ પકડ, નીકળો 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 બે. હાલો હાલો, હાશ હાશ. આ ચોરી કરવી કઈ આમ જો જેવું તેવું ઉમતી હો. ભીણ લાવી દીધા. ભાગો.
એ હુકા દાદા, એ હુકા દાદા, એ જાગો જાગો, હવાના આઠ વાગ્યા તો.
એટલે હું છે? હે એટલે હું તો સો વાગ્યાનો જાગતો તો, પણ તું સા લઈને ન આવ્યો ને તો પાછો હુઈ ગયો.
હા
હારું હાલ હવે છે ને આપણે અંદર આંટો જ મારતા આવીએ, ઓલો ટેમ્પો આવે ને પેલા આંટો મારી લે હાલ.
ઈ વાત હાચી હો ઉકા દાદા.
લા ટપુડા,
બોલો બોલો ઉકા દાદા.
આ પાણી ત્યાં ચાલુ મૂક્યું તું?
ના ના હો ઉકા દાદા, મેં તો બંધ કર્યું તું.
હે?
હા
આ તો આ જોતા આડા પાડી દીધા છોડવા ને આ બધું શું છે જોતો, બધું રમણ ભમણ કર્યું.
હા હો ઉકા દાદા, આડું તો પડી ગયું છે.
હે? તો અહીંયા કોક આવ્યું લાગે એવું લાગે છે, આવ્યું હોય એવું લાગે છે.
હે?
આ હગડ તો જો, એક કામ કર, આગળ ગાડી આવી જાય અને તું આપણે જે ઓલા હેઠે કોથળા ને એવું બધું છે ને ભરેલું, આંટો મારતા છે કે એમાં ઓછું ચૂકાય જોતા જા.
હા હા હા, એ હારું.
જા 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 જલ્દી. બધું ડાયડું ભાંગી નાખ્યું છે
એ હુકા દાદા, એ હુકા દાદા, એ હુકા દાદા, એ કોઈ હેઠે કોથળા નથી, ઓછા છે.
તો પણ.
સલમ દાદા.
લા મથુર, તો આખી રાત અહીંયા શું કરતો તો?
હા દાદા, આખી રાત જાગતો જ હતો.
હે હે
હા, મસરત માર્યા છે આખી રાત.
એટલે જાગતો તો ને પાછો?
હા, જાગતો હતો દાદા.
પાછું બોલે છે કે?
હા હા, હાસુ. હા, ના ના, હું તો નથી.
હુઈ નતો જો ને.
આખી રાત નકર આટા જ માર્યા છે.
લા ટપુડા,
હા હુકા દાદા,
આ ચોકીદાર તો આખી રાત જાગતો તો એમ કે છે,
ઈ વાત હાચી હો હુકા દાદા, ઈ કેતો તો જાગતો તો હું આખી રાત એમ.
તો પછી આ ડોડા આપડા ચોરી કોણ ગયું છે?
મારું બેટું હુકા દાદા સમજાતું ના હો આ કાંઈ.
હવે છે ને આપણે છે ને આખી રાત જાગવું પડશે અને એક માણસ છે ને વધારી દે, કેમ કે
હા વધારવો પડશે.
અપુજી હાલો, બા છેલ્લો દી છો, હવે પછી કાલ ની પમદી નથી જવું હવે.
હા નાથા દાદા, વાહ,
હાલે ચોકીદાર કેમ છો?
ભયંકર. સારું સારું દાદા હો.
હે સારું ને?
હા હા
ભલા મને અમારે એમાં એવું છે, કાલ થોડાક ફોટા પાડવાનું બાકી રહી ગયું હતું.
હા, બાકી રહ્યા હતા,
હા, અમે બે પાડ્યા ને આ માણા બાકી રહી ગયું, એવું છે.
બાકી રહ્યા હતા.
માર બાકી છે.
મકાઈના ફોટા પડ્યા ને હરખા
અરે જોરદાર
હા, હવે બહુ મસ્તી ના છે.
જોરદાર.
તો
વાડીઓ શીકુ વાળી છો પાછી મસ્તીની.
અરે ભલા મને આંબા છે, મકાઈ છે, જોરદાર ફોટા આવે.
હા, એ મસ્ત.
હું અમે તો આમ પડાવ્યો બોલો.
એ બે પાછા લાવ્યા.
તો
हाँ लाया लाया, तुझे खुश रखना है।
વાહ, અરે
એમ લાવ્યા કે નહીં? ઉભો રે ઉભો રે ઘડીક, પછી નિરાંતે પીજે. હવે અમે જઈએ છીએ ફોટા પાડવા, બરોબર?
હા, હાલો પી
અને તું પછી પી. હાલ અપુજી, હાલ આપણે ગોવિંદ હો, એ નિરાંતે પીજે હો.
જાઓ તમ તારે, જાઓ જાઓ. હા જાઓ.
હા, દઈ દે દઈ દે.
વાહ વાહ દાદા વાહ, કાલે લાવ્યા આજે લાવ્યા, મજા આવી ગયો. ઓહો, હમ, હમ, હમ. કડક એટલે કડક વાહ. હા. હવે મારે સુઈ જવું પડશે હો હવે.
આ ઢેલો કોણે ખુલ્લો મેક્યો? આ માલ ઢોર અંદર ગળી જાય આમાં પછી. હે, લે, આ તો દારૂ છે. હે ઉકા દાદા, એ ઉકા દાદા, એ ઉકા દાદા,
શું રાયડું નાખે પણ?
એ ઓલો બે ભાન થઈને પડ્યો.
હે લા હું છે ને?
હા,
હાલ હાલ જોઈ.
એ કોને ખબર? આમ જોવો જોવો હુકા દાદા.
લા આ દારૂ પી ગયો હું?
હા હુકા દાદા, મને વાસ આવી.
લા આ તો દારૂ પી ગયો. લા અરે ઉભો થા, હું હું છે?
કોણ છે?
હવે કોણ છે નો ક્યાં દીકરો થા તું?
કોણ બોલો છો?
હવે હુકા દાદા છું.
હુક્કા દાદા ફૂવાઈ ગયો દાદા.
અને આ પીવાની ક્યાં ઘાણી કરે?
પાણી હતું
પાણી હતું આ?
તો શું હતું?
હવે આ દેખાય અહીંયા વાસ આવે છે.
હુકા દાદા, આઈ એમ બ્લેક કમાન્ડો.
બસ હવે.
હા
તમે ફોન કર્યો તો સિક્યુરિટી માટે?
હા,
હા, એ તમને ફોન કર્યો તો.
હા, અને આ કોણ છે?
અને આ જોને આ સિક્યોરિટી રાખેલો છે.
આવા સિક્યુરિટી રાખો તો તમારી વારીની સેફટી શું?
હા
અરે પણ આ એમ કેતો તો હું કોઈ દી પીતો નથી.
આ પીતો નથી તો આ હવે જીવતોય નથી. આ જીવતો મરી ગયો છે.
તે
આના પટ્ટા ઉતારી લ્યો અને આના રાજીનામું આપો.
હા હાલો હાલો એને આ
હાલો, આજથી તમને હા છૂટી, ગુડ બાય.
છૂટી.
હાલ હાલ નીકળ, હાલ તું સાનો માનો હાલ.
બાય, તમે જઈ શકો છો. હવે આજની સિક્યુરિટી મારા હાથમાં છે.
એ હારું છું તમે આવી ગયા.
હવે બંદૂકની જરૂર મારે નહીં પડે.
હે ઓલા જેવું ન થાય હો પાછું.
હાલો, નો થાય.
હે
આઈ એમ સમથિંગ.
મારે છે ને કાલે ડોડા ઓછા થયેલા છે.
આજે ડોડા તો શું, પાંદડું ઓછું ન થાય. ચાલો જલ્દી. અને આવા સિક્યુરિટી ન ચાલે.
કાંઈ વાંધો નહીં. ટુકડા આ ડેલો ખુલ્લો હતો કે નહીં?
હા હા ઓ હુકા દાદા.
એટલે નક્કી આમાં છે ને કોઈ ગળી જ ગયું છે.
હા ઓ દાદા.
એટલે છે ને તું છે ને અંદર જોતા કોઈ શેક નહીં એમ, બરોબર?
હા હા,
આ ઓલો દારૂડિયો છે ને એ આ ધંધા કરતો હોય છે.
ઈ વાત હાચી હો હુકા દાદા તમારી.
જા જા જોતા હાલ કાંઈ કા ફટાફટ.
હા, એ હુકા દાદા, એ હુકા દાદા, અંદર ત્રણ ચાર જણા છીએ અને આપણે બે જ છીએ.
હે તો એક કામ કર, આપણે ઓલો બ્લેક કમાન્ડો નવો આવ્યો છે ને એને બોલાવતા જા તું ફટાફટ બોલાવીને આવ.
હા હા, એ હારું. એ હા,
આજે તો એનો વારો.
ગોવિંદ, હવે તો મકાઈ તો વહી ગઈ છે ને બધી બહાર, કોથળા નાખી દીધા ને.
હા, બધી બહાર વહી ગઈ છે. હા, નાખી દીધી તાર.
હાલો જલ્દી નીકળો નીકળો આપણે, હાલો
હાલો હાલો,
નીકળો નીકળો, હાલો.
ભાગવી હો, નકર સિક્યોરિટી જાગી જાય ને તો પછી ખબર પડી જાય એને. હમ તો પછી નીકળવાનું છે.
એ તો આપણો ભાઈબંધ છે હવે. હા,
લે
બીવો માં તમ તારે. અલા સાડીઓ કોણ છે નાથા દાદા?
કોને ખબર,
એટલે આને દાઢી કરાવી નાખી.
વાહ મથુર, તું તો એમ દીખી હો
વાહ મથુરભાઈ, મથુરભાઈ વાહ.
ઘડીકમાં દાઢી વાત કરાવી નાખી તે તો.
આ દાઢી ના જટન બટા તાતા એમ કરી નાખ્યો ભાઈ.
હે
કપડા બપડા લુકમાં વધારે સડી ગયું તું હું.
ઘટે છે હવે?
ઓય બાપા, એ મથુર
ઓ હાલ લે મથુર, મારવામાં ધ્યાન રાખજો.
મથુર નહીં, આઈ એમ દેવા બ્લેક કમાન્ડો.
લે
લે
લે હુકા બાબા તમે ટપોડો તમે.
લે લે નાથા દાદા તમે
પકડાઈ ગયા,
હે
હે
એમ પકડાઈ
હાલ લે
બાબા
ગયા.
બાપુજી,
આ જોઈ લ્યો.
આ શું થઈ ગયું નાથા દાદા?
આના ભરોસે આપણે આવ્યા હતા, આ તો બદલી ગયો માણા આખો.
એમ નહીં, તમે મથુરભાઈ નહીં?
મથુર નહીં તું તો ચોકીદાર.
ઓય બાપા,
I am Deva black commando, retired black commando.
ઓય બાપા,
હે
પેલા commando પણ પણ બે જા.
Govind બેઠ જા.
બેઠ જા.
ઓય બાપા,
તને નાથા,
ઓય બાપા રે,
હા,
તને શરમય નથી આવતી?
પણ શેની શરમ એમ કહું છું હું, શરમ શેની?
હે? અરે આ ઓલા દારૂડિયાને દારૂ પાઈ પાઈને તું પાછો અમારી મકાઈ ચોરી કરવા આવે છે
હા,
એટલે ચોરી કરવા નહોતા આવ્યા, અમે ફોટા પાડવા આવ્યા હતા.
અને પાછો આ ફોટા પડવા લંબુ ન લાવે છે.
ઓય બાપા,
હે?
આમ રે આમ રે આમ રે,
ઓય બાપા રે, ઓય પડી રે.
ઉભા રહો. વાત તો વાત વાત તો તમને હું
સાંભળો એ ભાઈ સાંભળો, મારો માં એને મકાઈ રે ચોરી.
આ દાદા રહ્યા ને આવડી ઉંમરે મને ભી મારીને લાવ્યા હતા.
હા હે
મને મને હા ભી મારી મને જવાઈ દો.
એલા ગોયા, તું ક્યાં ફરી જાશો?
એ
આવડા મને આમ જો તું સોંટી ગયા.
હે
એ ભાઈ બ્લેક કમાન્ડો રાવાઈ ગયો.
એ હું તો દાદા,
મને ધમકી મારી હતી એટલે આવ્યો, મને જવાઈ દો.
નો
આ શું બોલે છે તું?
હા, મને ધમકી દાદા એ મારી હતી.
હે?
હા,
એને નાખ બે પાઠા.
અહીંયા ઉભો રે, હરખો ઉભો રે,
નાખ. ચોરી કરીશ કોઈ દી?
ઓય બાપા, ના ના,
ઉભો રે, ઉભો રે.
હે?
હવે નહીં આવું, હવે નહીં આવું કોઈ. ઓય બાપા, હવે નહીં આવું.
હાલે આને આને લે વચમાં.
વિયાવો વિયાવો,
એ હું કહે દાદા, એ હું ચોરી કરવા નતો જવાનો, પણ આ તો મને પૈસા લાલચ આપી ગયો નહીં એટલે હું આવ્યો તું.
તો આ શું બોલે છે?
ઈ બધું કાંઈ ના ભરવું મારે.
એવું હાચું જ બોલું.
હે?
ઓય બાપા,
હજી ખોટું બોલે છે? હે?
એ હવે નહીં આવું, ભૂલ થઈ ગઈ મારી.
સાનો માનો ઉભો રહે.
ઓય બાપા,
ઉભો રહે, ઉભો રહે, ભાગતો નહીં ને કને વારો.
અલ્યો હુકા દાદા, આ તમારો શિકાર.
હે? Black commando.
એ બ્લેક કમાન્ડો, હું તમને શું કહું, મને તમે સોળી મૂકો ને,
હા હા, છોડી ન મૂકું, મૂકીને છોડું.
બે હજાર રૂપિયા લઈ લેજો. એમ નહીં, બે હજાર રૂપિયા લઈ લેજો ને.
બે કાંઈ નહીં થાય.
તો કેટલા જોહે?
ચાર પાંચ ધોકા મારીને છોડું તો.
ઓય બાપા, આટલું બધું ગઢો માણસ હું જાતું કરો જે કાંઈ હોય.
મેં એક નાઈટ ના લાખ રૂપિયા લીધા છે.
હં
તમારો હિસાબ આ હુકા બાબા કરશે.
એટલે મને જાવા દ્યો.
હુકા બાબા લ્યો આ
નહીં નહીં,
એ ડોહા
તમારો.
હા
ઉભો રે, સન્માન યા
હે?
પણ એ હુકા, હું તને શું કહું, આપણે બે જૂના જાણીતા પાડોશી છે, તારે ને મારે પેલા મને વેર ન કરાય.
અરે વેરનો ક્યાં દીકરો થા તું?
તો ઓય બાપા રે,
હે? આવી ઉંમરે ચોરી કરે છે?
રે
ઓ આ ઓય બાડી રે, આ
ચોરી કરી છે ને?
ઉભો રે.
ઓય બાપા રે, ઓય બાડી રે.
અરે ચોરી કરો, શરમ ના આવતી તમને?
સોરી નહીં કરું, કાંઈ નહીં કરું. અને મને છે ને, હું અહીંયા ફોટા પાડવા આવ્યો છો, મને હવે જવા દ્યો તમે.
હા હા આ શું બોલે છે?
હા હા, શું બોલું છું?
હજી કહું શું હાસુ બોલે છે તું?
હજી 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 ડો તું ખોટું બોલે, ખોટું બોલે.
ઓય માડી રે, હું તમને શું કહું, હું તમને શું કહું, જો હજી એક મારો માણસ છે ને અંદર રહ્યો, જો રહ્યો ત્યાં અમે જો રહ્યો, જાઓ આ તો ભાગો.
હે,
ઓ નો, હુકા દાદા, આ ડોસો તો ભાગી ગયો.
અરે હવે છે ને ફરી વાર આવવાનું નામ નહીં લેવો પાછો.
દાંટિયા ભાંગી નાખ્યા.
નો આવે.
હે
આ બ્લેક કમાન્ડો ના ધોકા આઈડા હોય ને તમારી વાડીમાં તો હું પણ સીમમાંય નહીં દેખાય.
હા, બાકી તમે જીગર એવી છે હો તમારી. બાકી ઓલો દારૂ
જીગર તો હોય ને, દિન રાત સરહદ ઉપર આજ ધંધા આવા કરતા હતા, એને પકડીને અમે કાળી કોટરીમાં નાખેલા છે.
એ હારું છો તમે આવ્યા, નકર ઓલો છે ને દારૂડિયો તમારું ખેદાન મેદાન કરી નાખે.
ચલો તો જય હિન્દ.
ભલે વાંધો નહીં.